સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીએ જલારામ બાપા પર કરેલ ટીપ્ણીઓનો મામલો ગરમાયો છે ત્યારે ઉપલેટાના લોહાણા સમાજ દ્વારા પણ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જેમાં સ્વામી પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે નીલુબાઈ ગોંદિયા ઉપલેટા જય જલારામ અમારા સમગ્ર લોહાણા સમાજની જે લાગણી દુબાવાવામ આવી છે એવા જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે વાણી વિલાસ કર્યો છે જલારામ બાપા વિશે એ એક અભદ્ર ભાષાની અંદર એને કર્યો છે અને અમારા સમગ્ર વિશ્વના જે લોહાણા સમાજ છે એમની લાગણી દુબાણી છે તો અમારા બધા વતી એવી એક માગણી છે કે જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર આવી અને માફી માગે અને અમારા સમગ્ર લોહાણા સમાજ વતી એમને એમ થાય કે ના આ શબ્દ અમે ખોટા વાપરા છે અને જલારામ બાપા ને કોઈની એવી ઓલી વાત નહોતી જલારામ બાપા પોતાનામાં જ એવી સામર્થ્ય હતી કે જે એમના સામર્થ્યથી અત્યાર સુધી આ જે અન્નક્ષેત્ર ચાલે છે એની અંદર કોઈ પણ જાતનો ફંડફાળો લેવાતો નથી અને એમ એમ છતાંય ફંડફાળો જે આપે છે એમને પણ રોકવા માટે માણસો રાખ્યા છે તો અમારા સમગ્ર સમાજની જે લાગણી દુભાણી છે એ માટે જ્ઞાનપ્રકાશ સ્વામી વીરપુર તાત્કાલિક આવી અને માફી માગે હું પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો હરિભક્ત છું પણ હું એટલું જ કહેવા માગું છું કે કોઈ પણ સ્વામીએ પોતાની લીટી મોટી કરવા કરતા પોતાની બીજાની લીટી ઓલી નાની ન કરે અને એટલું ધ્યાન રાખે અને કાયમીને માટે કોઈ પણ દેવી દેવતાઓ માટે અભદ્ર વાણી વિલાસ ન કરે એવી મારી વિનંતી છે જય જલારામ